કે મને તો વ્લોગમાં લીધા નહીં.
હા, એમ.
અહીંયા આવ્યા છે પાર્થભાઈ એમ કે.
હાલો ને ભાઈ, શોપિંગ કરવાની હતી.
ખુરશી બેવું પડે એટલે આવે આમાં. છોકરીઓનું ઓલું લે એમાં આપણે શું ખબર પડે?
તમારે લગ્ન થાય, તમારે જિમ્મેદારી રાખવી પડે ને.
મારા મારા લગ્ન નથી.
સીતારામ. કેમ, મજામાં?
કોકના છે, હા, એના લગ્ન, આના લગ્ન છે. જોઈ લે, અહીંયા પાણી ખાલી પાણીપુરી ખાય. બે ડીશ તો પૂરી કરી નાખી. પંચર જોઈ લો, આ બધો સામાન લઈને. અને આ છે આપણે જગદીશભાઈની બાઇક. આપણી બાઇક છે અત્યારે સિન્ટેક્સની સામે સામે પંચર થાય છે. મારે પાછી મેકવા આવીને અહીંયા આપણે મયુરભાઈ મળી જાય. તો કેમ છો મારા કલેજ? I hope કે તમે બધા મજામાં હશે. નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. શરૂઆત સવાર સરસ મજાની સવાર તો થઈ ગઈ છે ને ક્યારના બધા તૈયાર થઈ ગયા છે. જો તૈયાર થઈને અમે જઈએ છીએ અત્યારે રાજુલા, કેમ કે અમારે છે ને આના માટે શોપિંગ કરવાની છે, સ્પેશિયલ આના માટે. કેમ કે અમારે પછી બીજો દિવસ ટાઈમ નથી, આજે રવિવાર છે એટલે જલ્દી જઈ આવીએ. અને કૈલાસબેનની કાલે સગાઈ પતી ગઈ, એનો વ્લોગ આપણે આવી ગયો છે આજે, તો ચેક કરી લેજો. અને દોસ્તો, બીજી વાત કે લાય ચશ્મા લાય, પહેલાં ચશ્મા પહેરી લઈ. તારે પહેરવી? ચાલે, તું પહેર લે. હા.
હા.
કવર નહીં મળે, નહીં મળે. તું પેલા કચરા પોતા કરી લે.
ફોટો પાડી લે.
ધક્કા ખાતા નથી. કહું એ ફોન લઈ જવો પડે. ટૂંકા નાના થાય એવા કેટલાય હોય પીસ પીસ નહીં ખબર પડે, તારે આવવું પડે, નહીં ફોન લઈ જવો પડે તો સેફ થાય ને. જો દોસ્તો, અહીંયા બધા રાડું પાડે છે ને મોડું થઈ ગયું છે ઓલરેડી. અમે જાય છે રાજુલા અને પાછું પછી અમારે બેને જવાનું છે ફોટા પાડવા, એટલે વ્લોગ ચાલુ કર્યો. નકર અમારે રાજુલાનો કેટલા વ્લોગ છે, એટલે અમે ખાલી જઈને વહી આવીશું, પણ ફોટા પાડવાનો વ્લોગ લેવાનો છે. મેન તો એ જ વસ્તુ છે, આપણે ફોટા પાડવાનો. ઓકે, ટાઇટલ આજે રાજુલા. જલ્દી જે કરતી કામ મોડું થાય. બીજી કે કૈલાસબેનનો નવો ફોન. હા, લાડવા ભેંડા મીઠાઈ ખાવા હાલો દોસ્તો, હાલો મીઠાઈ ખાવા. અરે તારો નવો ફોન ફોન આવ્યો કે ચાલુ થતો? સો ગાઈસ, તો આજે આપણે અત્યારે બાઇક કાઢી નાખી છે. તો ફેમિલી, અમે જઈ રહ્યા છીએ અત્યારે રાજુલા. ત્યાંથી પાર્થને ફોન કરીએ તો એ આવે, ટાઈમ હશે તો જરૂર આવશે, તો હું લેવા જઈશ. હાલો, હાલ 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 હાલ, લે લે લે. સો ગાઈસ, તો હું અત્યારે રાજુલા પાર્થભાઈની હોસ્ટેલ આવ્યો છું. આ પાર્થભાઈની હોસ્ટેલ છે, જોઈ લો. અને પાર્થભાઈની છે ને કૈલાસબેનની સગાઈની મીઠાઈ આપવાની હતી ને, તો એ તો બહાર નીકળી, પછી મીઠાઈ અંબી દીધી. હમણાં જ ગેટ ખોલ્યો તો પાર્થ જોશે મીઠાઈ મેકવા અત્યારે, અને પછી લઈને જવાનું છે આપણે રાજુલા.
રાઈ કે મને તો વ્લોગમાં લીધા નહીં.
હાલો, બીજું કાંઈ? આ હવે બધું તમારે આવી ગયું. આટલું અતિશય નો હારું. અતિશય નહીં હારું.
મારા બાજુ કેમેરો લે ને, હા, એમ.
અહીંયા આવ્યા છે ભારતભાઈ એમ કે.
આ છોકરાઓ છે.
હાલો ને ભાઈ, શોપિંગ કરવાની હતી.
આ ઘરે તો ખરા.
લ્યો ને તમે બે આવો.
ખુરશી દેવું પડે એટલે હવે આમાં છોકરીઓનું ઓલું લઈ એમાં આપણે શું ખબર પડે?
તમારે લગ્ન થાય, તમારે જિમ્મેદારી રાખવી પડે ને.
જય સીતારામ.
મારા લગ્ન નથી.
કેમ, મજામાં?
કોકના છે, હા, એના લગ્ન, આના લગ્ન છે. માટે જો આપણે દોસ્તો ફેમિલી આપણે આ કાઢ્યું, પરાતભાઈ સિલેક્ટ કરે છે રાડોનું. પછી આ છે મોસમ ને આ કઈ છે ફોગ. આ એટલું ખરીદી કરીએ છીએ. રાજુલાની બજારમાં છે જો આ દુકાનમાં.
તમે દુકાનનું પ્રમોશન કરો.
ના ના, આપણે દુકાનનું નામ જ નહીં દેવાનું. આવ્યો ભાઈ લચ્છીભાઈ, લચ્છીભાઈ. હલો ગાઈસ, લચ્છી લચ્છી ખાવા, લચ્છી પીવા.
એક વાર તો નાસ્તો કરો પણ કઈ જેમ
રાયમું નહીં, તમે લચ્છી પી લઈ. જોઈ લે, અહીંયા પાણી ખાલી પાણીપુરી ખાય. અત્યારેમાં પાણીપુરી ખાવા આવ્યા ફેમિલી. અત્યારે તો અત્યારે છે ને શીતલ આખી પાણીપુરી ખાલી કરવા થઈ છે. હે, પાણીપુરી આખી ખાલી કરી નાખી કે? જો બે ડીશ તો પૂરી કરી નાખી. હાલ તો અમે છે ને અત્યારે ફેમિલી અત્યારે રાજુલાથી ઘરે આવીએ છીએ ને બાઇકમાં પડી ગયો પંચર. જોઈ લો આ બધો સામાન લઈને. અને આ છે આપણે જગદીશભાઈની બાઇક. આપણી બાઇક છે અત્યારે સિન્ટેક્સની સામે સામે પંચર થાય છે, મારે પાછી મેકવા આવવી પડશે. અને અહીંયા આપણે મયુરભાઈ મળી જાય. અને આપણે મયુરભાઈની દુકાન છે ને અહીંયા જો સામે, અહીંયા ઊભી રાખી દીધી પાણીપુરી ખાવા.
લેવા આવો તો ને આવજો.
હા, કોઈને કઈ જોતું હોય તો આમી દુકાન છે કે ત્યાં જવાનું. ફેમિલી આવી ગયા છે અત્યારે ઘરે અને શકલ જોઈને તમને લાગે છે ને કે આજે આખો દી દેવાઈ ગઈ. તો શીતલ ખોલે છે અત્યારે આ પેક અને એમાં શું નીકળે? ત્રણ જોડી ચપ્પલ સેમ ટુ you. અત્યારે કૈલાસબેન આરે શીતલ કરે છે પ્રેન્ક કે આમાંથી એક જોડી વર્તી જાવ તમારા. જો આ જોડી જોઈ લો, પછી આ જોડી જો અને આ જોડી જો. આ ત્રણેય છે ને એક પાયલ માટે, કૈલાસ માટે અને શીતલ માટે. હવે જે જોડી કૈલાસ કહે કે આ મારી છે એ એની. હાલો ઓળખી જાવ કોની છે. આ છે કલી શીતલના કપડાં છે. પછી આ હોતા ને એના કપડાં છે, બે શીતલ માટે કપડાં છે અફઘાની. અને મારી ગાડી ન્યા મેકીને આવ્યો છું ને તમને કીધું છું કે હું જગાની ગાડી લઈને અહીંયા આવ્યો છું. અને આ બે શું વાત કરે છે?
આમાં લખેલું હે.
તો ફેમિલી એક પહેલી વાત કે અમારે જવાનું તો ફોટો પડવા, પણ જો ટાઈમ જોઈએ. એનો વ્લોગ લાવશું ભાઈ, લાવશું લાવશું, કાંઈ વાંધો નહીં. 6 વાગી જશે, હું 10 મિનિટમાં ત્યાં પૂગીશ. અને ફેમિલી, વાવ કૂતરી. મારે જવાનું હતું, આવવાનું હતું, એવું કંઈ નહોતું કે મારે ફોટો પાડવા નહોતું જવાનું. પણ શીતલ, આપણે ફોટો પાડવાનો પ્લાન હતો કે નહીં? હા, એમ.
પેલા નવા વ્લોગમાં સ્વાગત છે, કહી દે હવે પૂરો જૂના વ્લોગમાં.
હા.
જો આ કપડાં લીધા શીતલ માટે, રેડી?
આવા જ લેવાય.
ને આ બધું શીતલ માટે જ છે, આપણા માટે જ કાંઈ નથી. આપણા માટે જો આ ચશ્મા પડી ગઈ નહીં છે અત્યારે મેં કહી દઈએ, મોઢું મોઢું ધોઈએ, ફ્રેશ બ્રેશ થઈને પછી જઈએ અત્યારે. તો ફેમિલી તૈયાર થઈ ગયો છે. હું જાઉં છું અત્યારે મતિયારા અને આનું મોઢું જોઈ ને એમ લાગે છે કે આ ગુસ્સામાં છે.
થાકી ગયા હું.
આનું મોઢું જોઈને લાગે છે કે આ બહુ ખુશ છે. તો હાલો નીકળીએ, ચલો bye bye, tata, good bye. તો ફેમિલી, હું આવી જશું અત્યારે ઘરે ફાઇનલી મતિયારાથી અને અંધારું પણ ઘણું બધું થઈ ગયું છે અને શીતલ કરે છે એના માટે ગરમ પાણી. અત્યારે મારે ફોટોશૂટ કરવા જવાનું હતું પણ કેન્સલ થઈ ગયું છે. અને હવે છે ને કંકોત્રીનું બધું લેસ બનાવવાનું છે, બાકી છે તે બધું બનાવી નાખીએ અને પછી હવે નાહી ધોઈ અને જમી લઈએ, પછી હું લેસ બેસ બનાવી નાખું. અને જો મારા મમ્મી છે ને થાકી ગયા લાગે. માં થાકી ગયા, થાકી ગયા. જમવાનું તો ઓલરેડી તૈયાર જ છે. તો ફેમિલી માટે આ સોલી લેવા છે. પછી આ સોલી થઈ છે 8000ની સોલી. ને આપણા કપડાં તો ભાડે લીધા પણ એના માટે સોલી. બોલો હાલો, બ્લોગને એન્ડ પણ આપી દઈએ ને સાથે સાથે. કેમ લાગે છે? હે, આપી દો. હા તો <laughs> કઈ દે લાવ નવા બાઈક. હે કે નહીં કે તો ખરી બોલ.
નહીં.
લા કે બાય બાય બધાને.
Bye bye.
<laughs> So guys, તો હવે આ નવા વ્લોગ, નવા વ્લોગ, નવો જૂના વ્લોગમાં આપણે એન્ડ આપીશું અને કાલે નવા વ્લોગ ચાલુ કરીશું.
જૂના વ્લોગમાં.
તો આ વ્લોગને આપણે એન્ડ આપીશું. સરસ મજાના વ્લોગ છે એટલે જોજો અને શેર, લાઇક, કોમેન્ટ એમ બધું કરજો. આ વ્લોગને એન્ડ આપીશું. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળશું આના બીજા video. Tata bye bye, tata bye bye. Subscribe જરૂર કરી દેજો. ઓકે.